ભુજ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ઓપરેશન સિંદૂરના વીર જવાનોની હિંમતને બિરદાવવામાં આવી. ઓપરેશન સિંદૂરના વીર જવાનોના શૌર્ય અને વીરતાને વધાવવા અને ભારત માતાને ગૌરવ આપનાર વીર જવાનોને નમન કરવા ભુજ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં કચ્છ જિલ્લાના રાજકીય અને સામાજિક આગેવાનો ઉપરાંત બીએસએફના જવાનો, પોલીસ, હોમગાર્ડ જવાનો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડથી યાત્રાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. યાત્રાનો માર્ગ વીડી હાઈસ્કૂલ, બસ સ્ટેશન, છઠ્ઠી બારી, આલ્ફ્રેડ હાઈસ્કૂલ અને અંતે હમીરસર તળાવ પાસે ગાંધીજીની પ્રતિમાને હારારોપણ સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. યાત્રા દરમિયાન દેશભક્તિના નારા ગુંજ્યા અને તિરંગાની શોભા સહિત ભુજના રસ્તાઓ દેશભક્તિના જ્વલંત ઉદાહરણરૂપ બની ગયા હતા. આ તિરંગા યાત્રામાં કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબહેન મહેશ્વરી અને રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સહિત આગેવાનો તેમજ પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, સ્થાનિક પોલીસ અધિકારીઓ જોડાયા હતા. વિશ્વભરમાં ભારતના શૌર્યનું પ્રતીક ઓપરેશન સિંદૂર અંતર્ગત જવાનોની જાંબાઝી અને દેશપ્રેમને નમન કરવાનો આ અનોખો પ્રયાસ દેશભક્તિની લાગણીને વધુ પ્રગટ બનાવે છે. યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ જવાનો, આર્મી જવાનો, હોમગાર્ડ જવાનો, યુવાનો, મહિલા મંડળો અને નગરજનોએ ભાગ લીધો હતો અને દેશભક્તિની ભાવનાને પ્રગટ કરતા તિરંગા લહેરાવી ભારત માતાને ગૌરવ આપવાનો સંકલ્પ લીધો હતો. આ તિરંગા યાત્રા દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમનું અનોખું ઉદાહરણ બની હતી, જેમાં તમામ વર્ગના લોકોની ઉત્સાહભરી હાજરી જોવા મળી હતી. યાત્રાની પૂર્ણાહુતિ પર સ્થાનિક આગેવાનોએ વીર જવાનોની વીરતા અને દેશપ્રેમના ભાવને વધાવી લીધા અને ભાવિ પેઢી માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ સ્થાપિત કર્યું હતું. ભુજની ભૂમિ પર યોજાયેલી આ તિરંગા યાત્રાએ સમગ્ર કચ્છમાં દેશભક્તિનું મહાસાગર ઊભું કર્યું અને ઓપરેશન સિંદૂરના શૌર્યગાથાને યાદ કરી નગરજનોમાં રાષ્ટ્રપ્રેમની ભાવનાને પ્રબળ બનાવ્યું હતું.
વર્તમાન સમયમાં આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશના બહાદુર જવાનો અને આપણી જે સૈન્ય બલ છે, જેના માન અને સન્માનમાં આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે પણ તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, કલેક્ટરશ્રી, એસપી શ્રી, સૈન્ય બલના જવાનો, વિદ્યાર્થીઓ અને દરેક ભારતવાસીઓ આ તિરંગા યાત્રાની અંદર જોડાઈ કરીને આપણા જે બહાદુર જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસી જઈ કરી ઘૂસીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, એવા આપણા બહાદુર જવાનોના માન અને સન્માનમાં આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન આજે ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું. હું આપણા બહાદુર જવાનોને સલામ કરું છું અને દરેકને મારી શુભકામના પાઠવું છું.
આજે કચ્છ જિલ્લાના પાટનગર ભુજ મધ્યે તિરંગા યાત્રાનું આયોજન સૌ નાગરિકો, આગેવાનો, વિદ્યાર્થીઓ અને સૈન્ય દળના જવાનો સાથે મળીને, સામાજિક સંસ્થાઓ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરની ઘટનાઓ આપણે બધાને ધ્યાનમાં છે કે પાકિસ્તાને પહેલગાંવમાં જે નિર્દોષ લોકોની, પર્યટકોની હત્યા કરી, એના વિરુદ્ધમાં આખા દેશમાં એના વિરુદ્ધ જુવાળ થયો અને ભારત સરકારે અને ભારતના સૈન્ય બળે જે પ્રકારે અતુલ પરાક્રમ કરીને એ આતંકવાદીઓના અડ્ડાઓનો નાશ કર્યો, આતંકવાદીઓનો પણ નાશ કર્યો અને કુલ મળીને પાકિસ્તાનને જે સબક શીખવવો જોઈએ એ સાચા અર્થમાં અત્યારના નેતૃત્વએ, નરેન્દ્રભાઈના નેતૃત્વએ સબક શીખવાડ્યો છે. ત્યારે આ તિરંગા યાત્રા દ્વારા એ સૈન્યના જવાનોનું મનોબળ ઊંચું આવે, એ સૈન્યના જવાનોને એમ થાય કે અમે તો સરહદ ઉપર લડીએ છીએ પણ આખો દેશ અમારી સાથે છે, એ ભાવના વ્યક્ત કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, સૌ અલગ અલગ જ્ઞાતિ મંડળોના આગેવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, પોલીસ દળના જવાનો, બીએસએફના જવાનો સૌએ સાથે મળીને આ યાત્રા અત્યારે તિરંગા યાત્રા પૂર્ણ કરી છે. ત્યારે હું હરેક દેશવાસીઓને અપીલ કરું છું જાહેરમાં કે ભાઈ, આપણે બધાએ જે પ્રકારે દેશભક્તિનો ભાવ અત્યારે વ્યક્ત કર્યો છે તેવું હરરોજ આપણા જીવનમાં આપણે દેશભક્તિનો ભાવ પ્રગટ કરતા રહીએ એવી વાત સાથે હું આ સૈન્યના જવાનોને સલામ કરીને મારી વાત પૂરી કરું છું.
ખાસ કરીને ભુજ પાટનગર મધ્યે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ યાત્રા જે હતી તે ભુજના સ્વેચ્છાએ સંસ્થાઓ, આમ પબ્લિક, જુદી જુદી સમિતિના, ધારો કે ગરબી મંડળના છે, ગણેશ મંડળના છે, તમામ લોકો આ આ રેલીની અંદર જોડાયેલા હતા. જ્યુબિલી ગ્રાઉન્ડથી આ રેલી આપણે સ્ટાર્ટ કરેલી હતી અને ગાંધીજીની પ્રતિમા જે ઓલ્ફેટ મધ્યે આવેલી છે, હમીરસર તળાવ મધ્યે, ત્યાં તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી. અને ભુજ શહેરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે પાકિસ્તાનની અંદર ઘૂસીને અને ભારતીય જનતા પાર્ટીએ જે કાર્યવાહી કરી, જવાબી હુમલો દીધો, એ માનમાં ભુજ શહેર આખું આની અંદર ઉમટી અને સ્વેચ્છાએ આ તિરંગા યાત્રાની અંદર જોડી હતી. ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે ભુજની અંદર જ્યુબિલી ગ્રાઉન્ડથી ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ તિરંગા યાત્રામાં સર્વે સમાજના લોકો જોડાયા છે. બસ આ જ ભારતનો વિજય છે.
મારા દેશવાસીઓ, જે આપણે નક્કી કર્યું હતું કે આતંકવાદી દુનિયાના કોઈ પણ ખૂણા પર હશે, આપણે એમને મૂકવાના નથી. શરૂઆત એમણે કરી છે ને ઓપરેશન સિંદૂર દ્વારા એમનો ખાત્મો હું કરવાની સો ટકા તમને બાંયધરી આપું છું ને આવનારા દિવસોમાં મારા દેશ સામે કોઈ પણ આતંકવાદી આંખ ઊંચી કરીને જોશે તો એનો સર્વનાશ સુનિશ્ચિત છે. મારે એકસો ને ચાલીસ કરોડ ભારતીયોની હું બાંયધરી આપું છું કે આવનારા દિવસો મારો દેશ આતંક મુક્ત થશે. જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.